અલે ભાદરવા, અલે આ પૈસા પૈસા ખૂટ્યા, કોક કરવું પડશે યાર, ચાલશે નહીં હોય યાર.
બોલ બોલ. એવું છે એમ?
હા યાર.
તારી જોડે અત્યારે તો બહુ પૈસા હતા, અત્યારે શું તકલીફ પડી?
અલે ખબર નહીં યાર શું થયું યાર, ધંધા બંધા
એ તમારા ધંધા બી રળવા મોજ શોખમાં જતા રહ્યું છે એમ.
એ તારી સાચી વાત, પણ હવે ધંધા પણ આવડા જ ચાલુ કરવા પડશે.
કાંઈક આઈડિયા બતા, બેસે બે વિચારીએ કાંઈક.
હા તો બે હેડ આપણે મને કોક વિચારીએ.
બેસ બેસ.
હું શું કહેતો હતો ને, એક કામ કર, ચોરી ચકારી ચાલુ કરી દઈએ.
એવું કરીએ, પણ આમાં તને કહું, ચોરી કરવામાં જઈએ એમાં હજાર બે હજારમાં કઈ મજા ના આવે.
હા યાર. ના ના, નાની ચોરી એટલે કઈ નાની ચોરી કરવાની,
અને કારણ કે એક કામ માણસને જ ઉઠાવવાનો રાખને તો હારો લાગે મૂર્ખો કે આ રૂપિયા વાળાનો છોકરો છે ને એને જ ઉઠાવી દે.
એને સીધું ઉઠાઈને કિડનેપ કરીને પૈસાની પેલી ફંડી બંડી માગીને પૂરું, એટલે આપણા વરા બી વરા ટૂંકા.
હું તને શું કહું છું કે તે તારો આઈડિયા સારો છે.
હા હા,
આપણે તો કદાચ જોવે તો ખબર છે, પેલા એ આપણે જો લાલસિંહ ફરતો હતો, અત્યારે રૂપિયા વાળો થઈ ગયો, બરાબર? એ બીજે રહેવા જતો રહ્યો છે.
લાલસિંહ શું વાત કરે?
હા, પેલો બંગલા વાળો નતો, બંગલો બનાવીને આપણી જોડે ફરતો હતો, પછી આપણે ભૂલી ગયો.
હા હા,
એનો પેલો છોટીયો નાનો,
પણ એ તો કે પૈસા વાળો બુડા.
પણ એ નથી, પણ એનો ભાઈ પૈસા વાળો ખરો કે નહીં? એને કિડનેપ કરીએ તો છોડાવવાનો ભાઈ આવે કે ના આવે?
એ તારી સાચી વાત, એ તો હું મારા મગજમાં આવ્યું જ નહીં યાર.
હે, તો હું બે દાડાથી મારા મગજમાં શું હતું ખબર આઈડિયા, કે હારો આપણી જોડે રહ્યો, બધું કર્યું, અને પછી મારા આપણે રૂપિયા વાળો થઈ ગયો એટલે આપણે ભૂલી ગયો.
હા હા,
પણ એનો બદલો એના ભાઈથી લેવાનો છે આપણે.
તો એક કામ કર, એને ઉઠાઈ લઈએ આજ, એને જ ઉઠાઈ લઈએ.
ઉઠાઈ લઈએ. હું તને શું કહું છું ખબર, એ આ મેદાન ખરું ને, આટલામાં રખડતો જ હશે કોક દાડો.
હા હા, શું વાત કરે?
હા, તો એને પકડીએ આપણે,
પકડીશું લે, ઉઠાઈ સીધો લઈ જ જઈએ ને એને.
પકડીએ ને, બરાબર. હા, આજે એ જ કરીને એનો વારો લઈ ગયો. વાસુ આર્યો જ આર્યો જ આર્યો જ આ લાલાનો ભાઈ, હું તને વાત કરતો એ જ
હા, શું વાત કરે? તો તો નેટ ઉઠાઈ લઈએ ને આજે.
ઉઠાઈ લેવો છે. પણ એક કામ કરીને વળતો જાય ને, વળતો આમ નીકળે ને તારે ઉઠાઈ, અત્યારે જવા દે, વળતા લઈ લે, બરાબર?
હા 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 હા, તો જવા દે, આવે એટલે ઉઠાઈ લઈએ આજે, એને પૂરું કરી નાખીએ, પિક્ચર પૂરું આજે.
ફાઇનલ ફાઇનલ, પૂરું પૂરું પૂરું. ચિંતા તું ચિંતા ના કર, બધું મને ખબર છે.
લાલો આવશે ખરા ને પૈસા?
એના ધંધા બધા રૂપિયા ક્યાંથી આવે બધું મને ખબર છે.
જો છેલ્લે એમાં એવું ના થાય કે ગોરો ખોઈએ ગોફણે ખોઈએ, એવું ના થાય, એટલું વિચાર લેજે.
ના, હીરો જ છે યાર, હું સારી રીતે ઓળખું છું લાલાનું ભાઈ.
હા તો ભાઈ તો આવા દે, રિટર્નમાં ઉઠાઈ લઈએ.
હો, બસ તું ચિંતા ના કર.
ઓકે,
વાસુ, હવે એનો આવવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હવે આવો આજે વળતો વળશે રહ્યો, વળતો વળશે રહ્યો, બરાબર?
બોલો ભાઈ. હા તો આજ આવા તો એને ઉઠાઈ લઈએ આજે, ચિંતા ના કરે તું આજે. હા તો કહો આજ એનું પૂરું કરી નાખીએ પિક્ચર.
હું તને શું કહું છું, તું પછી છે ને બાઇકની તૈયારી રાખજે.
હા,
જેવો નીકળે ને એવો આગળ જે નામ છે ને એને સીધો પકડીને બાઇકમાં બિહારીને જંગલમાં લઈ જવાનો છે, બરાબર?
અરે તું ચિંતા તું અરે તું ખાલી એને પકડી, હું બાઈક તું પકડીને બેસી જજે, બરાબર?
બસ એટલું જ એટલું જ કરવાનું છે હો.
પાક્કું પાક્કું પાક્કું.
હવે તો એક કામ કર, હું તને શું કહું છું, બાઇક છે ને બાઇક એને ચાલુ રાખ, બરાબર છે?
હા હા હા, તું એને બાઈક ચાપા આવા દે નહીં બુડા, ખાલી ખોટું પેટ્રોલ બારવાનું. એક તો એ ખીજામાં પૈસા નહીં, તું પેટ્રોલ બારવાની વાત કરી યાર.
હાવ કડકો થઈ ગયો.
નહીં લે કહું તું, તને આઈને શું કીધું મેં?
તો ભાઈ એક્ટિવા લઈ લઈશું, બોલ તું કેમ કરી?
અરે ના ના, બાઇક લઈને જઈએ તો એક્ટિવા ઉપર જો તને ફાવતું હોય ત્રણ સવારી તો મને કહે.
મને એક્ટિવા પર નહીં ફાવે, તું ચલાવી લેજે બાઈક, અને હું સીધો આમ પકડીને અને નાખીશું.
હા તો હું બાઇક લઈ લઉં, ચિંતા ના કરે તું. પણ એ પણ એ આવે ત્યાં સુધી નહીં, એ આવી જાય ને પછી ચાલુ કરું હું.
એ વાત તારી સાચી છે. એને આવવા દઈએ, બરાબર, એને આવવા દે પછી જ કરીએ.
આવે દે ને અબી આમાં જ જુઓ ને, આવશે ઘરે તો વાંચો નહીં આવે.
જો પેલો આવે, જો જો જલ્દી જો આવ્યો, જલ્દી જલ્દી, bike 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 bike.
ભાઈ સુખાઈ દે આજે પૂરું કરીએ યાર પેલા.
એ ભાઈ ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ.
ए, गाड़ी स्टार्ट कर। हम फर्स्ट स्टार्ट हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
અરે પણ મને બેહતા નહીં ફાવતું, ઊંચું બાઈક છે તારું.
અરે તું બેહી ગયા ને.
ઉભરા ઉભરા બરાબર.
જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, જલ્દી.
બેજા બેજા.
જવા દે મને.
જો
હા તું બેહી જા, તું તું બેહી જઈને પકડી રાખી.
એ હું બગાડ્યું તમારું?
જા, પેલી બાજુ જા દે, બાજુ
યાર, મેં તમારું શું બગાડ્યું છે? શું બગાડ્યું છે?
તું બંધ થા, બેહી જા, જવા દો.
એ પકડી રાખ, પકડી રાખ કોને, પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ.
મેં તમારું શું બગાડ્યું છે?
બે અહીંયા, બે અહીંયા, બે અહીંયા, બે લગા.
હા,
ધોકો લાય, લે ધોકો લાય.
મેં તમારું શું બગાડ્યું છે?
બસ બંધ ના કે બંધ ના, ધોકો લાય.
શાંતિ,
मैं गरीब हूँ।
અરે તું બંધ, અમે ગમે તે પેલા એ બધું આ કાઢ્યા.
અમે ગમે હોય લઈ લે, બધું લઈ લે.
ઘડિયાળ ના મળે પણ નહીં યાર.
ડાયમંડ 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 છે.
તારી
ઉઠાય ઉઠાય, મેં કહું છું કરી, આ રૂપિયા વાળો છે.
મારા ભાઈને ખબર પડશે ને હું બૂમ પડાવી દેશે તમારી.
અરે તારા ભાઈને કે બંધ
અરે તારો ભાઈ ગમે હોય, હે નકા બધા લમણા હાલી ગયા તારા.
બંધ
ફોન કર લાલસિંહ ને, ફોન કર.
નહીં લગાવું,
અરે લગાય, નકર લગા લગા
લગાવું છું.
લગા ફોન લગા તું.
ફોન. ખબર નહીં પડતી?
બહુ માર્યો મને,
બીજું કોઈ ખીજામાં જે બધું ફોન કાઢ, બીજું કાઢ, પાકીટ પાકીટ બધું.
એટલે ફોન કરવા દે ને તું બી એને પેલા ફોન કરવા દે ને.
અરે ઉપર પેલા બધું પાકીટ પાકીટ કાઢ જે હોય
પણ એ ફોન કરશે તો પૈસા
કશું નથી મારી જોડે, લઈ લીધું તમે.
તો ફોન કરે પેલા.
આવશે.
હા તો ફોન કરે.
કર ફોન ફટાફટ, અને સ્પીકર કર અમારી સામે, અમને ખબર પડે.
આ બહુ ખાઈ ખરા ટાઈમે ઘાટમાં આવ્યો છે.
જલ્દી કરને ને હમણાં આલુ બોચાની
લગાવું છું પણ
ચારનું.
બહુ માર્યો છે તમે મને.
હવે બંદર ને કમણે બીજો આલુ ભોડાનો.
હલો લાલભાઈ,
હા,
આ લોકો મને પકડી માર્યો અને બહુ માર્યો, હોટીએ ને હોટીએ બહુ માર્યો મને તો.
તને માર્યો?
આ મને વચ્ચે રસ્તામાં હું ઘેર આવતો હતો ને, આ તો મને રસ્તામાં જાળી પકડી માર્યો હાલ.
અલે અલે અલે, અરે અલે તું હલો.
કઈ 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 જગ્યાએ છે?
અરે ભાઈ પેલી હવેલીની પાછળ આવી જાય, તારા ભાઈને કિડનેપ કર્યો છે બરાબર, અને પૈસા લઈને આવજે સગવડ સાથે.
હા ભાઈ, એને કોઈ કરતા નહીં, બરાબર? હું આવું છું, હેડો.
અરે કશું નથી કર્યું, તું આવીને જોઈ લેજી.
સારું સારું.
હા જલ્દી આય.
અને એને કે પૈસા પૈસા નહીં આવે તારા સુધી બૈરા ફાન નાખશું.
હા હા જલ્દી આવ. હાલતો નહીં, અને બે રહેજે. આ બીજા કોઈને ફોન કરતો ફોન લઈ લે.
ફોન લાય હવે, ફોન તું લાય.
હમણાં આવે જ છે.
અરે કશું કોઈ ઉખાડી નહીં લે તારો ભાઈ, બરાબર? એને એમણે કિડનેપ કરી નાખી, તને ખબર નહીં અમે કોણ છીએ.
તું શાંતિ બે જા ચૂપચાપ, મોઢામાં ઓગળી
હા,
બહુ માર્યો
કરી
અને બોલતો નહીં કાંઈ કે અમને માર્યો છે, કશું બોલતો નહીં, ચૂપ રહેજી.
છે હમણાં બતાવું તમને. હવે વાત તમારી.
હા આવ્યો, હા એનો ભાઈ.
એ ભાઈ, તાર સોમીને છોડાવવાનો.
જો બહુ માર્યો મને તો, પગ પગ તોડી નાખ્યો છે.
એ આવી રીતના મરાય યાર. અલ્યા તમે તમે મારા હારા આવા ધંધા કરતા થઈ ગયા છો.
આ ધંધા કરીએ છીએ, ખબર છે? તું અમારો ભાઈબંધ હતો એક સમયે, બરાબર? એટલે તું અમારી જોડેથી ધંધા કરાય, તું રૂપિયા વાળો થઈ ગયો એટલે તું અમને ભૂલી ગયો, એટલે અમારે આને કિડનેપ કરવો પડ્યો, બરાબર?
ભાઈબંધ હતો પણ હા, પણ એમ ને આવા ધંધા ના કરાય સોનામાં, ના કોક કોક બીજું સારું કરો.
નકર તને ઉડાડી મૂકીશું. તો લાય રૂપિયા, લાય રૂપિયા, લાય. શું કરો? અમારા કારણ તું કમાઈને જતો રહ્યો અને રૂપિયા તું લઈને જતો રહ્યો, હવેલી બનાવી નાખી, બંગલા બનાવી નાખી, ગાડીઓ લાવી.
તો એ તો મારું નસીબ.
અરે નસીબ છે તંબુરો, તારા ભેગા હતા મેં ગેંગમાં. મેં
મહેનત અમે કરીને
ના ભાઈ ને
વાત
પૈસા તું લઈને મારા
એ એવું
કરે છે તે.
ફોદા કરી ગયો.
અરે અમારે બીજી વાત જવા દે, તું આ
ના હોય, મહેનત મેં નહીં કરી.
શી મહેનત તે કરી છે?
રૂપિયા લાય ને બીજી વાત નહીં. એ વાસો
જો મારો પગ ભાગી નાખ્યો.
તારા પૈસા આપવા લઈ જઈએ ને કઈ નહીં,
વાસો, તું રહેવા દે, અમારે રૂપિયા જોઈએ.
આવી રીતના મરાય યાર તમારથી?
બરાબર, રૂપિયા જોઈએ આપણે, બીજી વાત જવા દે. રૂપિયા જોઈએ, બોલ રૂપિયા છે તો છોડાઈ જાય, નકર નહીં, નકર એને પૂરો કરી નાખું, બોલ.
પૈસા આપીને લઈ જાય ને કોઈ નહીં.
ના ના, એમ ના મરાય યાર. આ તો મરાતો હશે તમે આટલો બધો માર્યો અમારા માણસને.
તો પછી તારો ભાઈ તારો હગો નથી અત્યારે, બોલ.
સમજ ગયા.
તને કહું છું, અમને તો દગો આલ્યો, તું એના ભેગો જતો રહેશે.
ભાઈ, તારા પૈસા આપવાના કે નહીં આપવાના એમ કેમ તું હવે ઉડા હું એ ના આપવાના, આને ઉડાડી દઈએ.
આને ઉડાડી દઉં,
હોભળો, એક વસ્તુ કહું, પૈસા પૈસા મારી વાત હોભળો.
પૈસા હાલ ને યાર, તું
આ ભાઈને તો હું ઓળખતો જ નહીં, પહેલી વાત તો એક તમને સાચું કહું,
ચમ ઓળખતો નહીં? તારા ભેગું છે, તારો ભાઈ નહીં
કશું નહીં,
તારો ભાઈ નથી
આવ્યો નાનો
મારા ભેગું આ તો મારો પાડોશી હતો અને મારા ભેગું હું રાખેલો હતો.
લામ કરતો.
બાકી લુંબેને તમે મારવો જ પતાવી દો, પતાવી દો.
તને હું ટોપા કહું છું ક્યારની વાતનો કે એનું
બાકી મારા શું લેવા દેવા ના, આ તો હું તો આ હેડ્યો હવે,
તું એ.
થોબડું છું.
મારા શું તમારે જોવાનું હવે, હું તો આ હેડ્યો.
અલે આ હું તને કહેતો તો એ તું તું કહેતો પેલો લાલિયાનો ભાઈ, લાલિયાનો ભાઈ.
એટલે અમારા ચાલ અહીંથી. યાર વખત આવા નવા મૂર્ખા પકડી રાખે, તને ખબર નહીં પડતી.
ખાલી થોડા ગો ગોરો થોડું ગોફણે કોઈ સોના ભાઈ તું તું જવા, તને તને ખબર નહીં પછી તું શું લઈને આવી?
પણ કશું વાંધો નહીં, મારી વાત તો પણ. અરે સારું સારું સારું, જવા દે, મારી વાત સાંભળ, બધું ભૂલી જા.
તને ખબર નહીં પછી શું ઉઠાવી ખાલી ખોટો.
બીજો મૂર્ખો પકડીશું, બીજો મૂર્ખો પકડીશું.
નકર મને એક જ કોણના પટાની આલી દીધો.
પણ હવે કેમ?
શું તમારો બીજો મૂર્ખો પકડશું? આખા પ્લાનની પત્તો ઠોકી નાખી દીધી યાર.
અરે મારા ભાઈ ઉભો રે, હવે થાય ભૂલ. અરે મારા ભાઈ ઉભો રે, અરે થાય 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 ભૂલ.
ના ના ના, ત્યાં આખા પ્લાનની પત્તા ઠોકી.
અરે થાય, પણ હવે મારે જો મિસ્ટેક થઈ ગઈ, મિસ્ટેક થઈ ગઈ.
પેલાને મોન મોન ઉઠાય તો પેટ્રોલ મારું બાર્યું, એક તો મોન પચીસ રૂપિયાનું પેટ્રોલ પુરાયું તું મેં અંદર.
મારી વાત સાંભળ, પેલો લાંબડો છે લાંબડો, એ આપણે દગો દઈ ગયો કે નહીં? મારી વાત સાંભળજો, એનો હગો ના થયો. એ માણસ એના કામ કરતો હતો કે નહીં?
અલે તું એને ઓળખતો તો
એટલે ઓળખતો, પણ એને દગો આલ્યો કે હું મરવા દે, કે મારો ભાઈ નથી એમ કહીને જતો રહ્યો.
હા તો તને ખબર પડે. તું કહેતો એનો ભાઈ એનો ભાઈ શું પત્તા ઠોકી યાર.
પણ આપણે યાર મને ક્યાં ખબર કે એના બાજુમાં રહેતો હતો કે એનો જોડે જ રહેતો, એના ઘરમાં જ રહેતો હતો. પણ એને શું કર્યું ખબર હે?
ખાલી ખોટું મારું પચીસ રૂપિયા પેટ્રોલ, વીસ રૂપિયા પેટ્રોલ, પાંચ રૂપિયા પેટ્રોલ, હું થોડું ઘેર પહોંચીએ.
ચિંતા ના મારે, તું ચિંતા ના કરીને ફોન કરીને બોલાવી લઈશ યાર, ભાઈબંધ આપણે એક્ટિવા લઈને આવી જશે.
જો પેટ્રોલ પાછું ધક્કો તો તાજું મરાવા એટલું વિચાર લેજે.
હું મારી ધક્કો, તું ચિંતા ના કરે. હવે જવા દે, બધું પતી ગયું, બરાબર? બીજા આપણે નવા હારા મુર્ગા પકડીશું. અને હું તને એમ જ કહું છું હે ને, આ લાલસિંહની જ પથારી ફેરવાની, કારણ કે રૂપિયાવાળો થઈ ગયો, આપણે એને જ પકડીએ તો.
અલે તું એની વાત કરા, ખીજા ખાલી છે એ તું જોતો નહીં પેલા. તને કઈનો કલાક એ બોઘા પાપા કરવું યાર.
પણ એટલે તો આ ધંધો માંડ્યો હતો, એટલે ધંધો કર્યો તો ચાલુ.
માં આખા મોરની પત્તા ઠોકી નહીં ઉભો રે આવતું જવા દે ને ભાઈ યાર.
અલે પણ ઊભો તો રહે તું તો, આમ કેમ ભાગા ભાગી કરી નાખે છે. આ બાઇક લે, બાઇક લે, તું બાઇક લે, હવે નીકળજી અહીંથી, નીકળી માર કિક માર, સેલ માર, થાકી ગયા આવવાના મુર્ગા ભટકા.
હવે પેલો લાલજી નો ભાઈ લાલજી રૂપિયા વાળો, પેલો ભિખારી યાર પત્તા ઠોકી.
આખો દાડો બગડ્યો શું યાર, આ તારા આઈડિયામાં આઈડિયામાં પથારી ફરી ગઈ, દાડો બગડ્યો.
અરે તારો
તું જવા દે જલ્દી, હોટલે જવા દે ફટાફટ, ભૂખ લાગી છે, જવા દે.
હેલો મિત્રો, જય માતાજી. અમારી કોમેડીની દુનિયા જીરો જીરો સેવન આ અમારી ચેનલ છે. અમારા વિડીયો મિત્રો જોજો, ગમે તો લાઈક કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો.
જય માતાજી.
જય માતા.